મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર આ ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આગળ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર અને અઢારના મોડલનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Engine powerful, gear hydraulic complete, showroom કન્ડિશનમાં આખું પેટી પેક ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર તેના કઈ રીતના મેળવવા આગળ માહિતી તમને હું આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તેમના ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે તમે જયવંતસિંહનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું, ત્રણ લાખ અને પાંત્રીસ હજાર કિંમત રાખવામાં આવી છે. આ કિંમત છેલ્લી કિંમત છે, એટલે કે ફિક્સ કિંમત છે. ત્રણ લાખ પાંત્રીસ હજારમાં લેવાનું હોય તો જ તમારે ઓનરનો કોન્ટેક કરવાનો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ અને જાંબીડા ગામે જોવા મળશે, રાજકોટ જામનગર હાઈવે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયવંતસિંહ નામ, ઓગણએંસી નવસો બે વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.